નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો આજના વીડિયો હું તમને બતાવવા જઈ રહ્યો છું માટીના જે કુલડા અમે બનાવીએ છીએ એના પર ગોલ્ડન કલર લગાવીએ છીએ અને લાલ કલર લગાવીએ છીએ. તો એવી ઘણી બધી કોમેન્ટો આવે છે, લાઈવ વીડિયો કરું ત્યારે પણ કોમેન્ટો આવે છે કે ભાઈ જે તમે લાલ કલર લાવો છો ક્યાંથી, કેવી રીતે બનાવો છો, ગોલ્ડન કલર ક્યાંથી લાવો છો, કેવી રીતે બનાવો છો. તો આજના વિડીયોમાં હું તમને બધું જ બતાવવાનો છું. તો ચલો પહેલાં આપણે આ જોઈ લઈએ, જે ચાકડા ઉપર કુલડો બનાવેલો છે એ સુકાઈ ગયો છે, એના ઉપર રંગ નથી લગાવેલો. તો પહેલાં આપણે જોઈ લઈએ લાલ કલરનું. તો જે આ લાલ કલર છે મિત્રો, એક માટી આવે છે, પહાડી વિસ્તારમાંથી મળે છે. તે લાલ માટીને અમે જે અંદર ગુંદ નાખીએ છીએ, તેલ નાખીએ છીએ અને પછી તેને પાણી નાખી અને એકદમ સરસ મજાનો રબડી બનાવી અને પછી તેને લાલ રંગ બનાવી અને પછી પાણીના પીવાના જે માટલા આવે છે ને એના ઉપર પણ લગાવીએ છીએ, નાના કુલડા આવે એના ઉપર લગાવીએ છીએ, કુલડી ઉપર લગાવીએ છીએ. એવા ઘણા બધા ધૂપડી આપણે જે પણ માટીની આઈટમ બનાવીએ બધા ઉપર લગાવીએ છીએ એના ઉપર. અને હવે આપણે વાત કરીએ ગોલ્ડન કલરની કે ગોલ્ડન કલર તમે ક્યાંથી લાવો છો, ગોલ્ડન કલર શું છે, ઘણા મિત્રોને એવી ખબર નથી, તો એ પણ હું તમને બતાવી દઉં. તો સૌથી સૌથી પહેલાં આપણે તમને બતાવી દઈએ ગોલ્ડન કલરનો કુલડો. તો તમે નજીકથી પણ જોઈ શકો છો જે આ ગોલ્ડન કલરનો કુલડો છે. જે આ ગોલ્ડન કલર છે એ કોઈ જાતનું કેમિકલ નથી. આમાં પણ આ પહાડી વિસ્તારમાંથી જે પણ ભાખર આવે છે ને એમાં જે અંદર આપણે ભાખરની અંદર પહાડી વિસ્તારમાં તોડીને એના અંદરથી એક પથ્થર આવે છે એવો પોચો, એનો પથ્થરને લાવી અને એકદમ જે આપણે પેલી ખારી આવે છે, આપણે જે ખારી ચામાં ખાઈએ ને એ ખારી જેવો પથ્થર હોય છે એમ. તો એને મશીનની અંદર દળવામાં આવે અથવા કૂટી કૂટીને તેને ઝીણો કરવામાં આવે છે અને કૂટીને ઘરે લાવી એમને પાણી વડેથી એને પણ બનાવવામાં આવે છે. એમાં જે આપણે લાલ રંગ તમને અત્યારે બતાવ્યો ને એ લાલ રંગ અને સિલ્વર કલર હોય છે. જે આપણે ગોલ્ડન કલરની અત્યારે હું વાત કરીને જે કાચો કલર લાવીએ સિલ્વર કલર હોય છે, બંને મિક્સ કરીએ છીએ. મિક્સ કરીને થોડો અંદર લાલ કલર નાખી અને ભઠ્ઠીની અંદર પકવી પછી ગોલ્ડન કલરના માટલા બને છે, એટલે ગોલ્ડન કલર આ રીતનો આવે છે. તો ઘણા બધા મિત્રોને આવી કમેન્ટ હતી. તો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય ને તો લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કમેન્ટમાં બતાવજો કે અમને વીડિયો કેવો લાગ્યો. તો આ રીતે અમે કલર કામ કરીએ છીએ. ઓકે બાય, ફરી મળીશું નવા વિડીયોમાં.